D N T V, a leading local news channel of Vadodara.
Shri નેક આઉટરીચના બેનર હેઠળ બનેલ ફન, ફેશન અને action pack ગુજરાતી film S two G two અ રોમેન્ટિક મિશનનું ધમાકેદાર ટ્રેલર તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યું છે. ફિલ્મની વાત કરીએ તો આ એક રોમેન્ટિક કટ ફિલ્મની વાત કરીએ તો આ એક રોમેન્ટિક કોમેડી ફિલ્મ છે, જેમાં હાસ્ય, એક્શન બધું જ છે. દસમી મે બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ રહેલ આ ફિલ્મ સંપૂર્ણ ફેમિલી એન્ટરટેઇનર સાબિત થશે તે તો નક્કી જ છે. રાકેશ શાહ દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ શ્રી નેક આઉટરીચના બેનર હેઠળ વિશાલ ભટ્ટ તથા મિરલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. અન્ય પ્રોડ્યુસર્સમાં મૌલિક પટેલ તથા ધવલ પટેલનો સમાવેશ થાય છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં મૌલિક ચૌહાણ, કથા પટેલ, શ્રી મારડિયા, પ્રિયલ ભટ્ટ, અર્જુન ત્રિવેદી, કલ્પેશ પટેલ, સ્પંદન કુમાર અને ચંદ્રેશ કેરલિયા જેવા જાણીતા કલાકારોએ અદ્ભુત કામગીરી દર્શાવી છે. ફિલ્મનું લેખન કાર્ય મિરલ શાહ દ્વારા કરાયું છે. ફિલ્મના પ્રમોશન અર્થે મુખ્ય કલાકારો મૌલિક ચૌહાણ અને કથા પટેલ વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે વાતો શેર કરી હતી. S two G two romantic mission ફિલ્મમાં બે કપલની વાત છે. ફિલ્મના ટ્રેલર લોન્ચની સાથે જ દર્શકોમાં ફિલ્મ અંગે ઉત્સુકતા વધી ગઈ છે. દસમી મેના રોજ રિલીઝ થઈ રહેલ આ ફિલ્મ દર્શકોને ડિલાઇટફુલ રોમેન્ટિક એક્સપિરિયન્સ આપવાનું સંપૂર્ણ વચન આપે છે. ફિલ્મમાં વિવેક એક ફોટોગ્રાફર છે, જે એક મિશન પર નીકળે છે, પણ આ મિશનનું શું અને તેને આમ સફળતા મળે છે કે નહીં તે તો આ ફિલ્મ થકી જ જોવું રહ્યું.
અ, તો આ ફિલ્મનું નામ છે એસ ટુ જી ટુ, જે દસ મેના રોજ રિલીઝ થઈ રહી છે. એસ ટુ જી ટુ એક અ, એમ કહી શકું કે મસાલા ફિલ્મ છે, એક એન્ટરટેઇનર છે, ફેમિલી એન્ટરટેઇનર, કે જેમાં તમને લવ સ્ટોરી છે, કોમેડી છે, એની સાથે સાથે સસ્પેન્સ પણ છે અને એક્શન પણ છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અ, અલગ અલગ ફિલ્મોના એક્સપેરિમેન્ટ થઈ રહ્યા છે, એમાંનો જ એક એવો પ્રયત્ન છે કે જેમાં બધા જ ફ્લેવર એક સાથે તમને મળે. જી.
ફિલ્મનું નામ જે છે એસ ટુ જી ટુ, એ એ શું છે?
અચ્છા, અ, ફિલ્મનું નામ છે એસ ટુ જી ટુ અને એસ ટુ જી ટુ શું છે એના માટે તમારે ફિલ્મ જોવી પડશે. પણ અ, હું એટલું કહી શકું કે એક કોડ વર્ડ છે કે જે ફિલ્મમાં તમને અ, તમે ફિલ્મ જોશો એટલે તમને ચોક્કસથી ખબર પડી જશે કે એસ ટુ જી ટુ શું છે.
ફિલ્મની અંદર જાવેદ અલીએ ગીતોમાં પોતાનો અવાજ આપ્યો છે, તો એ એક્સપિરિયન્સ કેવો રહ્યો અને ફિલ્મના શૂટનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
જી. બહુ જ અદ્ભુત એક્સપિરિયન્સ રહ્યો, કેમ કે અ, જાવેદ અલી સર અ, અદ્ભુત સિંગર એક તો, અને રિજનલ ફિલ્મ માટે એ ટાઈમ આપે છે અને આપણા પ્રોડ્યુસર્સને એમણે હા પાડી એ જ મોટી વાત છે. તો આટલું સરસ બ્યુટિફુલ સોંગ તમે ના સાંભળ્યું તો સાંભળી લેજો. પણ એ એક્સપિરિયન્સ જ કંઈક અલગ હતો, કેમ કે એક એક્ટર તરીકે તમને કોઈ મોટા સિંગર એમનો અવાજ આપે itself is a big thing. I was so excited and so happy. Song આવ્યા પછી તો વધારે જ ખુશી છે, કેમ કે એક લાઈફનું એક સપનું હોય એ પૂરું થયું હોય એવું લાગે છે.
સાહેબ, આના દિગ્દર્શક ને પ્રોડ્યુસર કોણ છે?
જી, રાકેશ શાહ એ અમારા દિગ્દર્શક છે અને મિરલભાઈ શાહ તથા વિશાલ ભટ્ટ અમારા પ્રોડ્યુસર્સ છે.
અને બરોડામાં એક સરસ મજાનો ચાન્સ મળ્યો છે. સો સૌથી પહેલી આ આ ફિલ્મની વાત કરું એસ ટુ જી ટુ, જેમાં મારો રોલ છે, એક એવો રોલ છે કે તમે બધા મારા રોલ જોડે કનેક્ટ કરી શકશો. એક નાનકડો કેમિયો રોલ છે, પણ એ રોલની અંદર તમે બધાએ બધા પોતાના ઇમેજિનેશન કરી શકશો કે હા, આ રોલમાં અમે તો કામ કરેલું જ છે અને આ રોલ અમે પણ નિભાવ્યો જ છે. તો એક નાનકડો, એક મસ્ત મજાનો રોલ છે જે તમે બધા પોતાની લાઈફ જોડે ક્યાંક ને ક્યાંક કનેક્ટ કરી શકશો.
અને કેમ છો? પહેલાં તો મારું વાલું વડોદરા. હું પોતે વડોદરા શહેરની છું, એટલે આજે મારા માટે બહુ મોટો દિવસ છે કે વડોદરામાં આવીને અમે લોકો અમારું upcoming film S two G ટુના promotions કરી રહ્યા છે. ફિલ્મની વાત કરું તો આ ફિલ્મ એક કમ્પ્લીટ પેકેજ છે. આપણે ગુજરાતીઝ છે અને ગુજરાતીઝને એક ફ્લેવર નથી ભાવતી, એ લોકોને મિષ્ટાન પણ જોઈએ છે, ફરસાણ પણ જોઈએ છે, તીખું ગળ્યું બધું જ જોઈએ છે. તો મેકર્સનો પ્રયાસ છે કે એક સરસ મજાની ગુજરાતી થાળી તૈયાર કરીને તમને આપીએ. રોમાન્સ છે, થ્રિલર છે, મિસ્ટ્રી છે, સસ્પેન્સ છેલ્લે સુધી બિલ્ડ થાય છે અને એક સોશિયલ કોઝ, બહુ મહત્ત્વનો એક કોઝ છે જે છે હ્યુમન ટ્રાફિકિંગ, એના પર થોડી લાઇટ નાખવામાં આવી છે અને we are hoping કે એ ઓડિયન્સ જેટલી વધારે ઓડિયન્સ સુધી પહોંચે તો સારું રહેશે.
આ ફિલ્મ રિલીઝ ક્યારે થાય છે?
આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે ટેન્થ મેના, બધા તમારા નજીક દૂરના સિનેમાઘરોમાં. ટ્રેલર ઓલરેડી આવી ગયું છે અને એક સોંગ લાગી ધૂન એ પણ રિલીઝ થઈ ગયું છે. રોમેન્ટિક સોંગ છે, જોજો, તમને બહુ મજા આવશે. જાવેદ અલીએ ગાયું છે આ song.
D N T V, a leading local news channel of Vadodara.